નમસ્કાર, Shreeji Rasoiમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. અસલ લારી જેવા જ સ્વાદ સાથે આપણે આજે ઈડલી અને ચટણી રેડી કરીશું. તો જો તમે આ માપ સાથે ઈડલી બનાવશો તો તમારી ઈડલી જે છે એકદમ રૂ જેવી પોચી અને સફેદ બનશે. સંભારની પણ જરૂરત ન પડે એટલી ટેસ્ટી આપણે ચટણી રેડી કરીશું. તો આ કોમ્બિનેશન જે છે એ ખૂબ જ સરસ લાગે છે. સવારે નાસ્તામાં કે ડિનરમાં તમે રેડી કરી શકો છો. આ ચટણીને તમે ફ્રીજમાં પાંચથી છ દિવસ સુધી આરામથી સ્ટોર પણ કરી શકો છો. તો ચલો ફટાફટથી બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે ઈડલી માટેનું દાળ ચોખાનું માપ જોઈશું, જેના માટે અહીં એક મોટા વાસણમાં એક વાટકા જેટલી અડદની દાળ લેવાની છે. ત્યારબાદ આપણે અહીં ત્રણ કપ જેટલા ચોખા લઈશું. બાસમતી ચોખા સિવાય તમે બીજા કોઈ પણ ચોખાનો ઉપયોગ કરી શકો છો. અહીં ફક્ત એક જ વાતનું ધ્યાન રાખવાનું છે કે બાસમતી ચોખાનો ઉપયોગ નથી કરવાનો. તો દાળ ચોખાને આપણે નળ નીચે છૂટ પાણીએ બેથી ત્રણ વખત સરસ વોશ કરી લેવાના. અહીં જો તમને ખીચડિયા ચોખાનો ઉપયોગ કરવો હોય તો તમે આ જ માપ સાથે ખીચડિયા ચોખાનો પણ ઉપયોગ કરી શકો છો. તો પાંચથી છ કલાક માટે આપણે દાળ ચોખાને જે છે એ પાણીમાં પલળવા માટે મૂકી દેવાના છે. તમને પૂરી રાત માટે મૂકવા હોય તો તમે પૂરી રાત માટે પણ મૂકી શકો છો. હવે ઈડલીને એકદમ રૂ જેવી પોચી જાળીદાર બનાવવા માટે આપણે જે કપથી કે જે વાટકાથી દાળ અને ચોખા લીધા એ જ એક વાટકો ભરીને જાડા પૌવા લેવાના. તો છથી સાત કલાક પછી દાળ ચોખા તમે જોશો કે સરસ પલળી ગયા છે. તો વધારાનું પાણી જે છે આપણે નિતારી દેવાનું છે અને જે આપણે એક કપ પૌવા લીધા એ પૌવાને પણ આપણે ગ્રાઇન્ડ કરતા સમયે ઉમેરી દેવાના. તો દાળ ચોખાને ગ્રાઇન્ડ કરતા સમયે જરૂરત કરતાં વધારે પાણી નહીં ઉમેરવાનું, કારણ કે ઈડલીનું ખીરું જે છે એ ઢોસાના ખીરા કરતાં જાડું હોય છે અને હળવું એવું દરદરું પણ હોય છે. તો જરૂરિયાત પ્રમાણે જ પાણી ઉમેરવાનું, બેથી ત્રણ બેચમાં પાણી ઉમેરવાનું, બધું પાણી જે છે એકસાથે નહીં ઉમેરી દેવાનું. તો તમે જોશો કે મિશ્રણ જે છે ખીરું એકદમ સરસ વાટાઈ ગયું છે ને હળવું એવું રવા જેવું રાખેલું છે, જેથી કરીને ઈડલી જે છે આપણી ચિકાસવાળી ન બને, એકદમ સરસ બને. તો આથો લાવવા માટે આપણે ખીરાને જે છે એક મોટા વાસણમાં કે તપેલામાં ટ્રાન્સફર કરીશું. બેથી ત્રણ બેચમાં બધા જ દાળ ચોખાને જે છે આપણે વાટી લેવાના છે. જો શિયાળાનો સમય હોય તો લગભગ દસથી બાર કલાક લાગે છે આથો આવતા. ઉનાળામાં જે છે ઘણીવાર ચારથી પાંચ કલાકમાં જ આથો આવી જતો હોય છે. તો આ રીતે આપણે ત્રણથી ચાર મિનિટ એક જ દિશામાં ખીરાને જે છે એ હાથ વડે ફેટવાનું છે. આ પ્રોસેસથી આથો જે છે એ ફટાફટ આવી જાય છે. તો આ સ્ટેપ જે છે એ ખાસ કરવાનું, મિશ્રણને મિક્સ કરતાં કરતાં ચારથી પાંચ મિનિટ એક જ દિશામાં ચોક્કસથી ફેટવાનું.
હવે આજુબાજુની સાઈડ જે છે આપણે ક્લીન કરી લઈશું અને કવર કરીને ગરમ જગ્યા પર રસોડામાં અથવા તો કબાટમાં અથવા તો તમને તડકામાં મૂકવું હોય તો તમે તડકામાં પણ મૂકી શકો છો. ઓવન કે માઇક્રોવેવને પ્રીહીટ કરીને શિયાળાનો સમય હોય તો તમે એમાં પણ મૂકી રાખી શકો છો. જો તમને આજની આ રેસીપી ગમતી હોય તો વિડીયોને ચોક્કસથી લાઇક કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. બાજુમાં આપેલું બેલનું બટન જરૂરથી પ્રેસ કરજો, જેથી આવી જ રેસીપીના નોટિફિકેશન્સ તમને મળતા રહે. એકદમ લારી જેવી ચટણી બનાવવા માટે આપણે અહીં એક કઢાઈમાં એક કપ જેટલા સિંગદાણા લેવાના છે. તો ઘી કે તેલ કશું જ ઉમેરેલું નથી, ડ્રાય રોસ્ટ કરવાના છે. તો મધ્યમ ગેસની આંચ પર આપણે સિંગદાણાને જે છે એ શેકી લેવાના છે. સિંગાની સ્કીન ઉપર હળવા એવા બ્લેક ડોટ આવે ત્યાં સુધી આપણે શેકીશું. સ્કીન જે છે એ શીંગા ઉપરથી અલગ પડવાની શરૂ થાય તો સમજવાનું શીંગા જે છે એ પ્રોપર શેકાઈ ગયા છે. તો વધારે હાઈ ફ્લેમ પર નહીં, મધ્યમ ગેસની આંચ પર જ શીંગાને જે છે એ શેકી લેવાના. આ ચટણીનો સ્વાદ જે છે એ જનરલી આપણે જે લારી ઉપર ખાતા હોઈએ છીએ એના જેવો જ લાગશે. તમે એકવાર આ રીતે ચટણી ચોક્કસથી બનાવી જોજો, તમે દરેક વખતે આ જ રીતે ચટણી બનાવશો. તો શીંગાને આપણે ઠંડા કરવા માટે પ્લેટમાં ટ્રાન્સફર કરી દઈશું. ઠંડા પડે એટલે સ્કીન જે છે એ અલગ કરી લેવાની. તો કાચા સિંગદાણા કરતાં આ રીતે શીંગાને શેકીને ઉમેરવાથી ચટણીનો સ્વાદ જે છે એ બમણો થઈ જશે. કાચા સિંગદાણાનો ઉપયોગ નહીં કરતા આ રીતે હળવા એવા શેકી લેવાના. આ ચટણી જે છે વધારે સ્વાદિષ્ટ લાગે છે. હવે આ રીતે જાળીવાળા વાસણથી આપણે ફોતરા જે છે અલગ કરી લેવાના શીંગાથી. તો એક બોલમાં જે છે આપણે ટ્રાન્સફર કરી દઈશું. હવે કઢાઈમાં એક ટેબલ સ્પૂન જેટલું તેલ લેવાનું છે. તેલ ગરમ થાય એટલે અડધા કપ જેટલા દાળિયાની દાળ લેવાની. તો જે કપ વડે આપણે શીંગા લીધા, એક કપ શીંગા લીધા, જેની સામે આપણે અડધા કપ જેટલા દાળિયા લઈશું. તો સરસ ગુલાબી થાય ત્યાં સુધી આપણે મધ્યમ ગેસની આંચ પર દાળિયાને જે છે એ શેકી લેવાના છે. તમને આજની આ રેસીપી કેવી લાગી રહી છે એ કમેન્ટ બોક્સમાં મને ચોક્કસથી જણાવજો. આગળ કોઈ પણ રેસીપી જોવા માંગતા હો તો કમેન્ટ બોક્સમાં રેસીપીનું નામ ચોક્કસથી લખજો. હળવા એવા દાળિયા શેકાઈ જાય એટલે એક કપ સૂકું ટોપરું ઉમેરવાનું છે. સૂકા ટોપરાની જગ્યાએ અહીં તમે લીલો ટોપરાનો પણ ઉપયોગ કરી શકો છો. દસથી બાર જેટલા એકદમ તીખા લીલા મરચાં લીધેલા છે અને નાનો આદુનો કટકો. તો અહીં લાલ મરચાંનો ઉપયોગ નથી કરેલો, લીલા એકદમ તીખા મરચાં જે મળે એનો જ ઉપયોગ કરેલો છે. અને જે આપણે શીંગા શેકીને રાખ્યા એ પણ આપણે ઉમેરી દઈશું. ટોપરું ઉમેરીએ એટલે ગેસની ફ્લેમ જે છે એ બંધ કરી દેવાની અને ગરમ કડાઈમાં જ ટોપરું જે છે એ શેકાઈ જશે હળવું.
મિશ્રણ બધું ઠંડુ પડે એટલે મિક્સરના બાઉલમાં ટ્રાન્સફર કરી દેવાનું. તો અહીં સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરી દઈશું. ગ્રાઇન્ડ કરતા સમયે તમને પાણી ગમે તો પાણી અને દહીં ગમે તો તમે દહીંનો પણ ઉપયોગ કરી શકો છો. તો એકદમ સરસ સ્મૂથ જે છે આપણે વાટી લઈશું. આ ચટણી ખરેખર ખૂબ જ ટેસ્ટી લાગે છે, તમને સંભારની પણ જરૂરત નહીં પડે એટલી ટેસ્ટી લાગે છે. હવે ચટણીને તમને ગમે એ પ્રમાણે ડાયલ્યુટ પણ તમે કરી શકો છો. આટલી ઘાટી ન ગમતી હોય તો પાણી કે દહીંની મદદથી ડાયલ્યુટ પણ કરી શકાય. ચટણીને વધારે સ્વાદિષ્ટ બનાવવા માટે આપણે વઘારિયામાં એક ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવાનું. તેમાં રાઈ, અડદની દાળ, હિંગ, મીઠા લીમડાના પાન અને સૂકું લાલ મરચું ઉમેરવાનું. વઘાર સરસ ચટકે એટલે આ વઘારને આપણે ચટણી ઉપર જે છે ટ્રાન્સફર કરી દેવાનું. તો વઘાર કરવાથી ચટણી જે છે એ વધારે સ્વાદિષ્ટ લાગે છે. આ ચટણી ફ્રીજમાં ચારથી પાંચ દિવસ સુધી બિલકુલ પણ ખરાબ નથી થતી. તો અહીં હું ચટણીને હળવી એવી ડાયલ્યુટ કરી રહી છું. તો થોડું પાણી અને પાણીના ભાગનું હળવું એવું મીઠું ઉમેર્યું છે. બધું જ સરસ જે છે આપણે મિક્સ કરી લેવાનું છે. તો પાંચથી છ કલાક પછી અત્યારે ગરમીનો સમય છે તો આથો જે છે ઝડપથી આવી ગયો છે. તમે જોશો સરસ ફૂલી પણ ગયું છે. તમને આ ખીરામાંથી ઢોસા ઉતારવા હોય અથવા તો અપમ બનાવવા હોય, ઉત્તપમ બનાવવા હોય તો તમે બનાવી શકો છો. તો સરસ આપણે મિક્સ કરી લઈશું. તો મેઝરમેન્ટને પ્રોપર ધ્યાન રાખશો તો આથો અને તેનો સ્વાદ ઇડલીનો બંને સરસ આવશે. તમે જુઓ, આવું દરદરું રાખવાનું ઇડલી બનાવતા હોઈએ તો. સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરી દઈશું અને બધું જ સરસ જે છે આપણે મિક્સ કરી લેવાનું છે. ઇડલી એકદમ પોચી બને, ચવળ ન થાય, ઠંડી થાય ત્યારે પણ. માટે આપણે અહીં ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું અને બધાને આપણે મિલાવી લેવાનું છે. હળવું એવું ખીરું ઘાટું લાગી રહ્યું છે માટે અહીં હું ત્રણ એક ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી રહી છું. વધારે પાંખું ખીરું નહીં બનાવવાનું, ઢોકળા કરતાં હળવું એવું ખીરું જે છે ઇડલીનું ઘાટું હોય છે. બધું જ સરસ મિલાવી લેવાનું છે. તો ત્રણ કપ ચોખા, એક કપ અડદની દાળ અને એક કપ જેટલા જાડા પૌવા. તો મેઝરમેન્ટને પ્રોપર ધ્યાનમાં રાખજો તો રિઝલ્ટ એક્ઝેક્ટ મળશે. હવે થોડું ખીરું આપણે અહીં અલગ કરી લઈશું. એક સ્ટેન્ડમાં ઇડલી જેટલી બને એટલું ખીરું જે છે આપણે અલગ પાડી લેવાનું. ઇડલી સ્ટેન્ડમાં આપણે હળવું એવું તેલ અપ્લાય કરીશું, જેથી કરીને ઇડલી જે છે એ સરસ અનમોલ્ડ થઈ જાય, બિલકુલ પણ નીચેથી ચોંટે નહીં. આથો આવી ગયો છે તે છતાંય આપણે ચપટીક જેટલો અથવા તો એક ચતુર્થાંશ ટીસ્પૂન જેટલો ઈનો ઉમેરવાનો. ઈનો ઉમેરવાથી ઇડલી જે છે એ ચવળ નથી લાગતી, મોઢામાં ઇડલીનો જે છે એ ડૂચો નથી લાગતો. તો એકદમ ન ને બરાબર જ ઈનો ઉમેરેલો છે. આટલી બધી ઇડલીની સામે એકસાથે સોળ ઇડલી બનશે, જેની સામે એક ચતુર્થાંશ ટીસ્પૂન જેટલો જ ઈનો જે છે મેં ઉમેરેલો છે.
તો ઇડલી સ્ટેન્ડમાં આપણે થ્રી ફોર્થ જેટલું ભરી લેવાનું. ઇડલીની ઉપર બીજા સ્ટેન્ડની જાળી રહે એ રીતે સ્ટેન્ડ મૂકવાનું, જેથી કરીને ઉપરની ઇડલીને જે છે એ પ્રોપર સ્ટીમ મળે અને બે ઇડલી જે છે આ રીતે વાસણમાં ઉપર નીચે ચોંટી પણ ન જાય. તો ઢોકળિયું જે છે એકદમ ગરમ કરી લેવાનું આપણે. તો હાઈ ફ્લેમ ઉપર પાંચથી છ મિનિટ જેવું આપણે આ ઇડલીને જે છે એ સ્ટીમ કરીશું. બાકી તમે એકસાથે કેટલી ઇડલી મૂકો છો ઢોકળિયામાં અથવા તો સ્ટીમરમાં એ પ્રમાણે ટાઈમ સેટ કરવાનું તમને. હાઈ ફ્લેમ ઉપર જ સ્ટીમ કરીશું. તો પાંચથી છ મિનિટ પછી આપણે ટૂથપીક કે ચપ્પુની મદદથી ચેક કરી લઈશું. એકદમ સરસ રૂ જેવી પોચી ઇડલી બની ગઈ છે. તમે સોડા ઉમેરશો ને તો ઇડલી જે છે ને હળવી એવી પીળી પડી જશે. તો સોડાની જગ્યાએ તમે ઈનોનો ઉપયોગ કરશો તો ઇડલી જે છે એકદમ સફેદ સફેદ ઉજળી રૂ જેવી લાગશે. આશા રાખું છું તમને આજની આ રેસીપી પસંદ આવી હશે, ઉપયોગી લાગી હશે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.